સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીના પ્રદીપ પંડ્યા દ્વારા ભારતનો બીજો અને ગુજરાતના પ્રથમ મ્યુઝિક સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અમદાવાદના ફોડી મોલ ખાતે પ્રિન્સેસ સ્વારા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી ગાયકો ઉપસ્થિત રહ્યા હતા આ મ્યુઝિક કંપની દ્વારા મ્યુઝિક ક્ષેત્રમાં લોકોને આગળ વધવાની ઉત્તમ તક વિનામૂલ્યે આપવામાં આવે છે કંપનીના માધ્યમથી ગીતોનું આલ્બમ હોય કે ફિલ્મી ગીત હોય તેને પ્રસિદ્ધ કરવામાં આ કંપની મોટો સિંહફાળો આપતી આવી છે જે કોઈ ગાયિકાનું આલ્બમ પ્રકાશિત થયું હોય તો પ્રિન્સ સ્વરા દ્વારા સ્વખર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટમાં લાવવામાં મદદરૂપ બને છે અને નવા યુવા કલાકારોને આગળ આવવાની તક પ્રદાન કરે છે આ ઉદઘાટનના સુ પ્રસંગે અભિનેત્રી મમતા સોની ગુજરાતી ફિલ્મના કલાકારો તેમજ ગુજરાતી ગીતોના પ્રસિદ્ધ ગાયક જિગ્નેશ બારોટ દેવ પગલી જેવા નામાંકિત કલાકારોની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં જોવા મળી હતી આપ પોતાના અંદાજમાં ગીતો ગાઈને રમજેટ બોલાવી હતી અને આજે જે શરૂઆત કરી કરવા જઈ રહ્યો છે ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ કંપની કહીએ તો શ્રી પ્રિન્સવારા ઇન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ કંપની જે મ્યુઝિક લેવલની કંપનીમાં પ્રથમ છે અને જે આજની બોળા પ્રમાણમાં તમને સંખ્યા જોવા મળી રહી છે એ છે મારા એગ્રીમેન્ટ સાથે તમામે તમામ બાર જે પબ્લિક તમે જોઈ રહ્યા છો એ કોઈ પ્રેક્ષક નથી એ તમામે તમામ નાના મોટા સિંગરો છે જે બોળા પ્રમાણની અંદર અહીંયા બે હજારથી થી પાંચ હજારની ની સંખ્યામાં આજે આપણે જોવા મળી રહ્યા છે તમામે તમામ સિંગર છે અને એમને આગળ લઈ જવાનો મારો અર્થ પ્રયાસ છે મારા ત્યાં કોઈ પણ વ્યક્તિ પાંચ વર્ષથી લઈ અને સો વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે પાંચ વર્ષથી લઈને સો વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે પ્લેટફોર્મની અંદર આજ દિન સુધી કોઈને કોઈને વર્ક નથી આપ્યું ઓડિશનના માધ્યમ તો ગુજરાતની અંદર કહીએ તો ઠેર ઠેકાણે રોજ ના થાય છે પણ કોઈને કોઈને કામ મળ્યું નથી તો મેં એવું પ્લેટફોર્મ ઊભું કર્યું કે નાનું એક ઓડિશન રેકોર્ડિંગના સ્ટુડિયોના માધ્યમથી થાય અને રેકોર્ડિંગ સ્ટુડિયોના માધ્યમથી એવા મીડિયમ ઘરનો પરિવાર

આજના પ્રસંગની અંદર શરૂઆત કરીએ તો ગુજરાતના નામાંકિત મમતાબેન સોની આવી રહ્યા છે બરોબર એની સાથે સાથે દેવભાઈ પગલી છે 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 પછી જીગ્નેશ ટોટલી આજે ઉપર મહેમાનો ગુજરાતના ગોપાલ જેને આપણે નામ કહી શકીએ લોક સાહિત્ય કે ઇન્ટરનેશનલ સાહિત્યકાર છે બરોબર અરવિંદભાઈ રાઠોડ અરવિંદભાઈ બારોડ છે જે દેશે જોતા હતા પરદેશમાં પોતાની ભૂમિકા ભજવી ચૂક્યા છે જુનિયર બચ્ચન છે જે પીનાકિન ગોહિલ છે જુનિયર નરેશ કનોડિયા છે ટોટલી ગણીએ તો પચાસ થી ઉપરની સંખ્યામાં અત્યારે હાલ મહેમાનો આવી રહ્યા છે અને આ લોકોને ટોટલી આયોજન છે સ્ટેજના માધ્યમથી આપણે બતાવીશું અને આપણા ત્યાં સ્ટેજના માધ્યમથી મુલાકાત કરશે જે અત્યારે તમે નિહાળી રહ્યા છો એમાંથી સિત્તેર ટકા લોકોના આલ્બમ બની ચૂકેલા છે અને એ લોકોને કામ મળતું થઈ ગયું છે તમે કદાચ બહાર જાઓ તેમને ઇન્ટરવ્યુ આપ લઈ શકો છો કે એની અંદર એમને કામ મળ્યું છે એ જ મારી સમક્ષ છે અત્યારે હાલ આ જે સંખ્યા બાર જોઈ રહ્યા છો એમના આલ્બમ સોંગ બની ગયા છે એમના વિડીયો સોંગ બની ગયા છે અને એમને જે કામ નતું મળતું પ્લેટફોર્મ નહોતું મળતું એ મારા માધ્યમથી આ પ્લેટફોર્મ મળ્યું છે અને અત્યારે ગામડે ગામડેથી બે પૈસા કમાઈ શકે છે બે

આવા માધ્યમથી કંઈ મળે તો સાંસ્કૃતિક બોર્ડ કંઈ આપી શકે છે ગુજરાત સરકાર તરફથી પણ કંઈ મળી શકે તો મારો પ્રયત્ન છે એમાં ગુજરાત સરકારનો પણ જો પ્રયત્ન થાય તો આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ ઘણી બધી કરી શકીએ જે મારા જેવા નહીં પણ આવા ઘણા લોકો છે જે ગુજરાતના ઠેર ઠેકાણે હજુ ઘરે બેઠા છે જેમને કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી તો આપણા તરફથી અને સરકાર તરફથી કોઈ આમના માટે કોઈ લાભ હોય તો હું એના માટે અર્થાક પ્રયત્ન કરીશ રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર ટીવી નાઇન ગુજરાત અમદાવાદ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર